પાલનપુર આબુ હાઈવે પર આવેલ ન્યૂ પાલનપુર વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ આ વખતે સરકારના અભિગમ મુજબ ઓપરેશન સિંદૂર પર ગણેશ મહોત્સવ બે હજાર પચીસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ત્રીજા દિવસે ભગવાનના જુદા જુદા પાત્રોના પરિવેશમાં તૈયાર થયેલા વ્યક્તિઓનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સરકાર દ્વારા આ વખતે ઓપરેશન સિંદૂર પર જે આયોજકો દ્વારા પંડાલ કરી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવશે અને જેનું સારામાં સારું હશે તેને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવનાર છે. જેના ભાગરૂપે આબુ હાઈવે ન્યૂ પાલનપુર વિસ્તારના ગણેશ મહોત્સવના આયોજકો દ્વારા આ વખતે ઓપરેશન સિંદૂર પર સમગ્ર ગણેશ મહોત્સવનું ઉજવવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે પાંચ દિવસ દરમિયાન જુદા જુદા ધાર્મિક કાર્યક્રમો તેમજ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ત્રીજા દિવસે ભગવાન ગણેશની કૃતિ તૈયાર કરવામાં આવી હતી. તેની સાથે સાથે રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનના પાત્રો પણ તૈયાર કરવામાં આવ્યા હતા, જે કાર્યક્રમો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, નગરપાલિકા આશીષભાઈ પઢિયાર, ભાજપ મહામંત્રી મનોજભાઈ જીતુભાઈ મોઢ, પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મોડી રાત સુધી કાર્યક્રમનો આનંદ માણ્યો હતો.
આજે મારા પાલનપુર શહેરના ન્યૂ પાલનપુર વિસ્તારની અંદર ગણપતિ દાદાનો ઉત્સવ અહીંના સર્વે નાગરિકો ખૂબ જ ઉત્સાહભેર અને ખાસ કરીને ઓપરેશન સિંદૂર ને યાદ કરી અને આખો ઉમંગ મનાવી રહ્યા છે. આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યો. ખૂબ જ અનેક પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર આજે અહીં શ્રી રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી એનું પણ એક આખું નિદર્શન હતું. ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ, આખા વિસ્તારના સર્વે લોકો ખૂબ આનંદથી, ઉત્સાહથી આ ઉત્સવ ઉજવી રહ્યા છે.
હવે જે સરકારશ્રીનો અભિગમ છે એ અભિગમને પ્રોત્સાહિત કરવા માટે અમે ઓપરેશન સિંદૂર અંતર્ગત એક થીમનું પણ આયોજન કરેલ છે, જે ગણપતિ દાદાના પંડાલમાં વિવિધ ફાઇટરો અને જે સુરવીરો છે એમના ફોટા અને બેનરો અને કટિંગ લગાવી અને આ સરકારશ્રીના અભિગમને અમે સહકાર આપીએ છીએ અને ઓપરેશન થીમ સિંદૂરની થીમ ઉપર ખૂબ સરસ અમે કાર્ય કરેલું છે.